નમસ્કાર, Benefit News ના પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું વિપુલ પંડ્યા. Uttaran અને વાસી Uttaran ગુજરાતીઓનો મનગમતો તહેવાર. બસ હવે બે ત્રણ દિવસ બાકી છે. સવારથી સાંજ સુધી આકાશમાં પતંગોની પેચ લડાવવી અને દિવસ દરમિયાન અવનવી વાનગીઓ, ચીક્કી, Undhiyu ખાઈને દિવસ પસાર કરવો. ઉત્તરાયણના ઉંધિયાની પણ એક ખાસ વિશેષતા હોય છે અને લોકો Undhiyu આરોગવા માટે ખૂબ જ આતુર હોય છે. આ Undhiyu છે શું, કઈ રીતે તેને સારું Undhiyu છે તે ઓળખી શકાય, આવા અનેક પ્રશ્નો તમારા મનમાં આવતા હશે. આપણી સાથે છે ગુજરાતના જાણીતા ફૂડ બ્લોગર નિકુંજ સોની, કે જે જસ્ટીસ ફૂડી તરીકે ઓળખાય છે. આપણે એમની સાથે વાત કરીએ અને જાણીએ કે Undhiyu અને ઉંધિયાના કેટલા પ્રકાર છે, કઈ રીતે એને ઓળખી શકાય. નિકુંજભાઈ, આપનું સ્વાગત છે Benefit News ના પોડકાસ્ટમાં.
Thank you so much. મજા આવી કે તમે આવું સ્વાદિષ્ટ વાનગીઓનો સ્વાદિષ્ટ શો તમે મને આમંત્રણ આપ્યું. ખૂબ ખૂબ આભાર આપનો.
નિકુંજભાઈ, પહેલો પ્રશ્ન, Uttaran આવે એટલે એ થાય કે Undhiyu ખાઈએ, આરોગ્ય Undhiyu. મોટાભાગના લોકો હવે એવું માને છે કે ઘરે બનાવવું એના કરતાં બહારથી તૈયાર લઈ આવીએ, બાળ ભેળસેળ, આ તે, લાંબી લાઈનો. તો મારે પહેલાં આપની પાસેથી એ જાણવું છે કે કોઈ પણ જગ્યાએ આપણે બહારથી ખરીદવા જઈએ તો એ Undhiyu ટેસ્ટી હશે, ગુણવત્તાસભર હશે, એ કઈ રીતે જાણી શકાય?
સૌથી જો પહેલું તો એવું છે કે હ્યુમન સાયકોલોજી મુજબ આપણો પોતાનો સ્વ અનુભવ અને માઉથ પબ્લિસિટી, એટલે આપને કોઈનો રેફરન્સ મળેલો હોય કે ભાઈ અમે અહીંયાનું ખાધું છે, અહીંયાનું બેસ્ટ આવે છે, એ તમને સૌથી પહેલું છે. બીજું Undhiyu છે એ ખરેખર Undhiyu કેવી રીતે કહેવાય, તો એમાં હું તમને કહું કે એમાં મુઠિયા આવે તળેલા, મેથીના મુઠિયા આવે, એ ના હોય તો Undhiyu નકામું, Undhiyu છે જ નહીં.
અચ્છા અચ્છા.
એ ઉપરાંત જે કંદમૂળ આવે છે, બટેકા છે, પછી આપણે સુરણ છે, પછી રતાળું છે, કોઈક લોકો સક્કરિયા પણ નાખે, એ હોવા જોઈએ.
હમ હમ હમ
થોડીક માત્રામાં રીંગણ હોવા જોઈએ.
ઓકે.
અને જેટલા પણ જે વટાણા અને જે પેલા બીન્સ આવે એ બીન્સ હોય, પછી જીંજરા એટલે કે લીલા ચણા હોય, એ બધાનું જે સ્વાદિષ્ટ સુબક સમન્વય હોય અને જોડે ટેસ્ટ જોરદાર અને ચોખ્ખું સિંગતેલ, કપાસિયામાં નહીં મજા આવે, સિંગતેલ હોય અથવા તો ઘણા લોકો તલના તેલમાં બનાવતા હોય, પણ સિંગતેલમાં બહુ મજા આવે.
હમ હમ અચ્છા અચ્છા. હમ હમ અચ્છા.
એ જે Undhiyu છે એ મોસ્ટ ઓથેન્ટિક Undhiyu છે કે તમારા જીભમાં છે ને ચટાકા બોલી જાય.
નિકુંજભાઈ, એ આપણે જો ઘરે જ બનાવ્યું હોય આવું ચટાકેદાર Undhiyu તો શું શું ધ્યાન રાખવું જોઈએ, કયું ઇન્ગ્રીડિયન્ટ્સ એમાં જોઈએ?
હમ તો ઇન્ગ્રીડિયન્ટ્સ તો બધા મેં તમને કહી દીધા કે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તમે લોકો લઈ આવો.
હા. હમ
હવે જો તમારે ચટાકેદાર બનાવવું હોય ને તો તમે જો થોડાક હેલ્થ કોન્શિયસ હોવ તો બે રીતનું Undhiyu બને.
હમ
ઘણા લોકો જે બહુ હેલ્થ કોન્શિયસ છે એ લોકો બધા શાકને બાફીને પછી એ લોકો એનો વઘાર કરતા હોય છે આઉટસાઇડ.
ઓકે ઓકે.
ઘણા લોકો કુકરમાં કરી નાખતા હોય છે, એ જેનો એટલો બધો ટેસ્ટ નથી આવતો પણ હેલ્ધી હોય છે.
હમ ઓકે.
પણ જો તમારે ખરેખર ચટાકો કરવો છે, મહેમાનોને ખુશ કરી દેવા છે, મિત્રોને ખુશ કરી દેવા છે અને દિવસમાં ત્રણ વખત ખાવું છે, બીજા દિવસે પણ ખાવું છે, તાજું રાખવું છે, તો એક એની રીત એવી છે કે તમે જેટલા આ કંદમૂળ ને એ બધું છે ને અમુક, એ બધું તમે એને ફ્રાય કરી લો, સિંગતેલમાં ફ્રાય કરી લો, અને ફ્રાય કર્યા પછી, બાફવાના નહીં, ફ્રાય કર્યા પછી તમે એનો જે વઘાર કરો અને તેલથી લથબથ હોય, તમારા આમ એક વેઢા જેટલું તેલ હોય ને તો જ ઉંધીયું કહેવાય, અને સહેજ તીખું તો હોય જ, તો એ ઉંધીયું મજા આવે.
હમ હમ હા. હમ અચ્છા અચ્છા. ઓકે ઓકે. હા. અચ્છા. હા.
અને એમાં છે ને લાલ મસાલા કરતાં જે ગ્રીન મસાલાવાળા આવે છે અને લાલ મસાલાવાળા આવે છે, એ તમારી ચોઈસ ઉપર છે.
હમ હમ હમ. ઓકે.
તમે મરચાં અને એ બધું નાખીને કરો, લીલું લસણ નાખીને કરો તો એ ગ્રીન ઉંધીયું થઈ જાય છે.
હમ હમ હમ.
અને તમે જો ગરમ મસાલાને બીજા લાલ મરચું પાવડરને બધું નાખો તો એ લાલ ઉંધીયું થઈ જાય છે.
અચ્છા.
તો એ જો તમે ફ્રાય ઉંધીયું બનાવો ને તો એ ટકે છે પણ વધારે અને જીભમાં કહેવાય ને કે બહુ ટેસ્ટી લાગે છે.
નિકુંજભાઈ, ઉત્તરાયણ અને ઉંધીયું વર્ષોથી, હું નાનો હતો ત્યારથી સાંભળતો આવ્યો છું, ઘણા વર્ષોથી ચાલે છે. તો આ બંનેનું કનેક્શન તમે ક્યાંય શોધ્યું છે?
એટલે મેં શોધવાનો ઘણો બધો ટ્રાય કર્યો, પણ ક્યાંય પુસ્તકોમાં તો ક્યાંય આવો કોઈ ઉલ્લેખ છે નહીં, કોઈ એવો ઇતિહાસ છે નહીં.
આનો ઉલ્લેખ નથી.
પણ કેવું કે આપણે ગુજરાતીઓને તહેવાર એટલે ફૂડ છે ને, અને એ પણ સ્વાદિષ્ટ ફૂડ, જીભને ચટાકો બોલે એવું ફૂડ અને લોકોને મોજ કરાવે એવું ફૂડ, એ એક છે ને એક રિવાજ બની ગયો છે, એક રિચ્યુઅલ બની ગયો છે કે ભાઈ આ વિધિ બની ગઈ.
હમ
જેમ આપણે સવારે ઉઠીને ભગવાનને પ્રાર્થના કરીએ એવી રીતે આપણે જ્યારે તહેવાર હોય ત્યારે નવી નવી વાનગીઓ ખાવી આપણું એક કહેવાય ને કે એક રિવાજ બની ગયો એમ.
હમ
હવે ઉત્તરાયણ છે, ખૂબ ઠંડી હોય એ દિવસોમાં અને તમામ પ્રકારના શાકભાજી આવતા હોય, અને ઉંધીયું છે એ ગુજરાતની એક ખાસિયત છે, ગુજરાતની પોતાની વાનગી છે, એટલે લોકો ઉંધીયું બનાવતા જ હોય.
હમ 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 હમ. અચ્છા. હમ.
એટલે અમુક વેન્ડરોએ શું કર્યું હતું કે ઉંધીયું બનાવીને વેચવાનું ચાલુ કર્યું, અને એ લોકોએ વેચવાનું ચાલુ કર્યું એટલે લોકોએ કીધું કે ભાઈ ઉત્તરાયણમાં યાર રસોડે તો હડતાલ, અમારા જે ઘરના જેમ કે રજાના દિવસે ને ફેસ્ટિવલના દિવસે રસોડે હડતાલ રસોડે હડતાલ પાડીશું તો શું કરવું?
ઓકે. હા. રસોડે હડતાલ પડે છે.
એટલે આ જે વેન્ડર્સ હોય એ લોકોને ત્યાં વેચાતું લેવાનું ચાલુ થયું અને એટલો બધો રિસ્પોન્સ મળ્યો.
હમ.
શરૂઆતમાં અમુક જે કહેવાય ને કે પસંદીદા લોકોએ આ ચાલુ કર્યું હતું વેન્ડર્સે, જે દુકાનવાળા કહેવાય ફરસાણની, અને હવે એનો એટલો બધો રિસ્પોન્સ મળ્યો છે કે તમે જુઓ ને કે કહેવાય ને કે સોસાયટીએ સોસાયટીએ પોળે પોળે હવે ઊંધિયાના બનાવનારાના પંડાલ લાગી ગયા છે.
ઓકે ઓકે. બરાબર બરાબર. પોળે પટના લાગી જાય છે.
અને બીજું કે દુકાનો જે જાણીતી દુકાનો છે ત્યાં પણ એ લોકો જાણી અજાણી તમામ દુકાનોમાં ઊંધિયા બનાવે છે અને લોકો મિનિમમ પાંચસો ગ્રામથી લઈને કિલો ઉંધીયું તો લાવે લાવે ને લાવે છે.
હમ.
ઉંધીયું તીખું લાગે તો ક્યાંક કંઈક મીઠું જ પણ જોઈએ, તો જલેબી, તો પછી બધા એમ કે યાર એકલું ઉંધીયું ખાવાનું, થોડુંક કંઈક બીજું કંઈક ચટાકો જોડે હોય તો મજા આવે.
હા. યસ. હોવું જોઈએ.
તો લીલવાની કચોરી, લીલવા બહુ આવે, લીલા તુવેર, તો જોડે લીલવાની કચોરી ખાય, ચીકી તો હોય જ.
હા હા. બિલકુલ. હમ.
એટલે આ રીતે એનું ધીરે ધીરે એનું કહેવાય ને કે ઇવોલ્વ થયું આખું.
અચ્છા, આપણે ગુજરાતમાં નિકુંજભાઈ ઉંધીયું ખાવાનો રિવાજ છે. દક્ષિણ ગુજરાત બાજુ જાઓ તો ત્યાં ઉંબાડિયું બહુ લોકપ્રિય છે. સૌરાષ્ટ્રમાં પણ આ રીતે વાનગીઓ છે. શું ગુજરાતની આ આ ઊંધિયા જેવી જ કઈ કઈ વાનગીઓ છે જે લોકોને આકર્ષે છે?
હું તમને છે ને પ્રદેશ વાઇઝ કહું, તમને મજા પડી જશે અને લોકોના મોઢામાં પાણી આવી જાય ને એવું આપણે આજે બોલવાનું છે આપણા દર્શક મિત્રોને.
અચ્છા. હમ હમ.
એટલે ગુજરાત પ્રદેશ છે, એટલે ખાસ કરીને આપણું મધ્ય ગુજરાત છે, અમદાવાદ છે, ઉત્તર ગુજરાત છે, તેની આજુબાજુમાં આ જે મેં તમને અત્યારે જે ઊંધિયાનો ઉલ્લેખ કર્યો ને એ રીતનું Undhiyu મળે છે.
હમ ઉત્તર હા હમ ઓકે.
હવે તમે જાઓ સૌરાષ્ટ્ર બાજુ, એટલે સુરેન્દ્રનગર છે એ સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર કહેવાય.
ઓકે. હમ હમ
સુરેન્દ્રનગરથી લઈને છેક કચ્છની બોર્ડર સુધી, તો ત્યાં છે ને બે જાતના ઊંધિયાની કહેવાય ને, ઊંધિયાના ભાઈ બહેનો, સિબલિંગ્સ.
હમ ઓકે. હા.
એક તો છે ચાપડી Undhiyu અને બીજો છે ઘૂંટો.
અચ્છા. ગુટ્ટો. ઓકે.
હવે ચાપડી Undhiyu એટલે હું તમને કહું, ચાપડી એટલે એક જાતની બાટી હોય છે.
હમ ઓ.
આપણે જે ઘઉંનો લોટમાંથી એનું છે ને કહેવાય કે લાડવા જેવું શેપમાં ગોળ બને અને એને સહેજ પેલું એ કરી નાખે, ફ્લેટ કરી નાખે, એ થઈ ચાપડી, એને તળી લેવામાં આવે છે.
ઘઉંનું. હમ ઓકે. અચ્છા.
અને જે ઊંધિયાના જેટલા ઇન્ગ્રીડિયન્ટ્સ હોય એ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ સાથે એનું Undhiyu શાક બને છે.
ઓકે.
પણ નોર્મલ ઊંધિયા કરતાં એ અલગ એટલા માટે છે કે એમાં રસો હોય છે, ભરપૂર રસો હોય છે, ભરપૂર તેલ હોય છે.
અચ્છા. ચાપડી ઊંધિયુંમાં.
હા, કેમ કે તમારે જે ચાપડી છે ને એને તમારે આપણે જેમ દાલ બાટીની બાટી ક્રશ કરીને કરીએ ને એ રીતે ક્રશ કરી અને એની અંદર નાખીને પછી ખાવાનું હોય.
બરાબર. હમ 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 હમ
એની જોડે તમે ડુંગળી ખાઈ શકો, લીલી ચટણી ખાઈ શકો, પછી લસણની ચટણી ખાઈ શકો, છાશ હોય, દહીં હોય, અને મોજ પડાવી દે તમને.
ઓકે ઓકે. ઓકે.
ગોળ હોય, દેશી આપણે જે ગોળ આવે ને, જે કોઈ પણ જાતનું પેલું અંદર નાખેલું ના એવું વ્હાઈટ નહીં, પણ જે દેશી ભેલીનો ગોળ કહેવાય, એવા ગોળ જોડે ખાવાનો.
હમ હમ ઓકે.
એક વાત એ થઈ.
બરાબર.
બીજું, જામનગર ને રાજકોટ ખાસ કરીને બે જગ્યાએ ઘૂંટો બહુ પ્રચલિત છે.
અચ્છા.
એ ઘૂંટો પણ આ ઊંધિયા પરિવારનો જ સભ્ય છે.
ઓકે.
એ ઘૂંટો શું છે કે જેટલા શાકભાજી મળે છે, તમે જે શાકભાજીની કલ્પના કરી શકો અથવા જે શાકભાજી તમને બજારમાં મળે છે એ બધા શાકભાજી ભેગા કરો, એનો શંભુ મેળો કરો, એને બાફી લો.
હમ મળે.
બાફીને આપણે જેમ પાઉંભાજીની ભાજી આપણે ક્રશ કરીએ એ રીતે ક્રશ કરી અને અંદર તમને ગમે ને એવા મસાલા નાખો.
હમ હમ
હવે તો આ ત્રણેય વસ્તુઓના મસાલા તૈયાર મસાલા બજારમાં મળે છે, એ નાખો એટલે કહેવાય ને કે સોને પે સુહાગા બની જાય.
ક્યા બાત.
અને એ તમારે દેશી રોટલા હોય ટીપેલા ટીપેલા રોટલા ચોળી અને જે એના જે બધા જાનૈયાઓ છે, લીલી ચટણી, લાલ ચટણી, ઘણા લોકો સેવ નાખતા હોય છે, ગાંઠિયા નાખતા હોય છે.
હમ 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 લીલી ચટણી, હા. ડુંગળી. હમ હમ
ભાવનગર ભાવનગર જાઓ તો ગાંઠિયા વગર તો ચાલે નહીં, તો ગાંઠિયા નાખે, રતલામી સેવ નાખે.
ચાલો.
આપણે જેમ પેલા વડોદરા જાઓ, તમે તો વડોદરાના છો, તો પેલું ઉસળમાં સેવ વગર તો તમને ભાવે જ નહીં, તો એ બધું તમે નાખીને ખાઓ અને રોટલો ચોળી અને ખાઓ એટલે મોજે મોજ પડી જાય છે.
હા હા. સેવ ભાવે. બરાબર.
અને સાઉથ ગુજરાતમાં વલસાડને બધું ઉંબાડિયું તો છે કે જે ઊંધિયાનું એકદમ નિર્દોષ વર્ઝન છે, કે જેમાં બધા શાકમાં બધા અંદર મસાલા સ્ટફિંગ કરીને એને પેલા માટલામાં નાખીને પછી એને શેકવામાં આવે છે જમીનમાં નાખીને, અને લીલી ચટણી જોડે એની જોડે ખાવામાં આવે છે.
ભલે. હમ હા હા હા. બાપ બાપ હા. હમ હમ ઓકે.
તો આ ઊંધિયાના એસેન્શિયલી આપણે ચાર પ્રકાર જો કોઈ ગુજરાતમાં જાણતું ના હોય તો એમના માટે આ છે.
બરાબર છે. સાથે ઊંધિયાની આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે ઊંધિયાન બનાવવામાં અને Undhiyu જે છે એમાં એવું કયું શાકભાજી કે જે રાજા છે, એના વગર ચાલે જ નહીં?
મેં તમને અગાઉ કીધું ને કે મુઠિયા તો હોવું જ જોઈએ.
ઓકે.
મુઠિયાને ભાવનગરને એ બાજુ એ લોકો આપણે મુઠિયા કહીએ છીએ, એ લોકો ઢોકળી કહે.
હમ ઢોકળી, ઓકે.
એટલે શું એ ગોળ ગોળ એવા પેલા કહેવાય ને કે બોલ્સ હોય છે, આપણે કોફતા હોય, એ ચણાનો લોટ કે એમના મેથીને બધું નાખી અને વાળી અને એકદમ એ એનું છે ને એકદમ ક્રિસ્પી હોય, એટલે એ તમે અંદર નાખી દો અને એ જે ઊંધિયાનો જે મસાલાનો રસા હોય ને એની જોડે આખું ઓળ ગોળ થઈ જાય, એક રસ થઈ જાય.
હમ હમ ઓકે. મેથીને નાખીને બનાવે છે. ઓકે. હમ. ઓકે. ઓકે.
અમારા ભાવનગરમાં જો તમે પીરસવા માટે ઊભા હોય ને તો લોકો એમ જ કીધા કરે, ઢોકળી આપો, ઢોકળી આપો.
હા. હમ. ઓકે.
એટલે લોકો એ ઢોકળી બહુ માગે, એટલે ઢોકળી તો હોવું જ જોઈએ.
ઓકે. હમ.
પછી અગાઉ કીધું મેં એમ કંદમૂળ આવવા જોઈએ.
ઓકે.
એ બે વસ્તુ હોય ને તો Undhiyu ચમચીએ ને ચમચીએ ખાવાની બહુ મજા આવે. અને આ ઢોકળી અને સાદા ભાત, આપણા કહેવાય ને આપણે વટાણાવાળા ભાત, ઘીનો વઘાર કરેલા, એમાં ઢોકળીને બધું તમે સાનું જે શાક ને બધું ચોળીને ખાઓ તો મોજે મોજ પડે.
હા. હમ, ભાત. ઓકે. હમ.
લોકો આમ આંગળા ચાટી ચાટીને ખાઈ જતા હોય છે.
આભાર અ, નિકુંજભાઈ. Benefit News સાથે આપણે અ, અત્યારે ઊંધિયાની મજેદાર સફર આપે કરાવી. આશા રાખું કે દર્શકોને પણ અમારો આ પોડકાસ્ટનો એપિસોડ ગમશે, કારણ કે Undhiyu તો આપણે દર વર્ષે ખાઈએ છીએ, પણ કેટલા પ્રકાર છે, એમાં શું જરૂરી છે, કેવી રીતે આરોગવું જોઈએ, તે જસ્ટિસ ફૂડી નિકુંજ સોની પાસેથી આપણે જાણવા મળ્યું. આવા જ અવનવા ટોપિક ઉપર આપણે મળતા રહીશું. નમસ્કાર.